આમોદની સમા ચોકડી પાસે સોળ પૈંડાવાળી રાક્ષસી ટ્રક માતાના પગ ઉપર ફરી વળતા પગમાં ફ્રેક્ચર. આમોદ સમા ચોકડી પાસે આજરોજ સાંજે પાંચ કલાકે એક ટ્રક ચાલકે બાઇક સવારને અડફેટમાં લેતા બાઇક ઉપરથી પુત્ર, માતા અને પુત્રી નીચે ફંગોળાયા હતા, જેમાં માતાના પગ ઉપર ટ્રકનું પૈંડું ફરી વળતા પગમાં ફ્રેક્ચર થયું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના થણાવા ગામના જયેશ ગોહિલ, તેમની સગીર વયની પુત્રી અને માતા ભીખીબેન ગોહિલ તેમને કાકાને ત્યાં દશામાના વ્રતનું ઉજવણું કરવાનું હોય દહેજ ગયા હતા. જ્યાંથી વ્રતનું ઉજવણું કરી પરત ફરતી વખતે સાંજે પાંચ કલાકે આમોદ સમા ચોકડી પાસે એક ટ્રક ચાલકે જયેશભાઈની બાઇકને અડફેટમાં લેતા બાઇક ચાલક જયેશ ગોહિલ, તેમની પુત્રી અને માતા નીચે ફંગોળાયા હતા, જેમાં બાઇક ચાલક, પુત્ર અને સગીર પુત્રીનો આબાદ બચાવ થયો હતો. જ્યારે સાહીઠ વર્ષીય માતા માતાના પગ ઉપર રાક્ષસી ટ્રકના પૈંડા ફરી વળતા તેમનો પગ ફ્રેક્ચર થઈ ગયો હતો, જેથી તેમને લોહીલુહાણ હાલતમાં એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.